નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, અંગ્રેજી શીખતા હોય ને એટલે ઘણી બધી ભૂલો થતી હોય અને ભૂલો થવાને કારણે આપણે અંગ્રેજીમાં ઘણી બધી ભૂલો કરતા હોઈએ છીએ. અને કોઈ વસ્તુ શીખતા હોય તો એમાં ભૂલો તો થાય, પણ એ ભૂલને સુધારી અને બીજી વાર એમાં ને એમાં ભૂલ ન થાય તો આપણને અંગ્રેજી આવડે. કોઈ પણ વસ્તુમાં એવું જ હોય છે કે જ્યારે તમે કોઈ વસ્તુ કરો છો, કોઈ નવી વસ્તુઓ શીખવા માટે જઈ રહ્યા છો, પણ એમાં તમે વારંવાર ભૂલ કરો છો અથવા તો આપણને એ ભૂલ મળતી જ નથી, તો એ ભૂલ એ ભૂલ જ રહેવાની છે. પરંતુ જે અંગ્રેજીમાં તમે અને ઘણા બધા લોકો છે એ આ પ્રકારની ભૂલો કરતા હોય છે, જેના કારણે એ અંગ્રેજી બોલવામાં ક્યાંક ને ક્યાંક પાછા પડતા હોય છે. પણ આજના એ લેક્ચરમાં તમને એ તમામ પ્રકારની માહિતી આપવામાં આવશે. એકદમ નાનો અને નાજુકડો આજનો આ લેક્ચર રહેશે, પણ નાનું પણ નાગનું બચ્ચું કહેવત છે ને, આ એના જેવો આજનો આ લેક્ચર રહેશે. તો શરૂઆત કરીએ આજના લેક્ચરની. એની પહેલા મસ્ત રીતે વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં નવા આવ્યા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો અને શરૂઆત કરવા જઈ રહ્યા છીએ આજના ધમાકેદાર લેક્ચરની. તો લાઇક કરી દીધું છે, ઓકે, લાઇક કરી દેજો ખાસ, કારણ કે હું તમારા માટે યાર આટલી મહેનત કરું, મારે દર વખતે કહેવાનું, તમારે મારા માટે ખાલી લાઇકનું બટન ન દબાવી શકો અને કોમેન્ટ બોક્સમાં હાર્ટનું સિમ્બોલ બધાનું એક જ સાથે હું જોઈ રહ્યો છું, બધાનું એક સાથે હાર્ટનું સિમ્બોલ છે એ આવવું જોઈએ કોમેન્ટમાં, જેથી મને આનંદ થાય, આખો લેક્ચર લેવાની મને મજા આવી જોઈએ, બરોબર છે? અને આજે ટૂંકમાં આ ભૂલોને તમે સુધારી લેશો, બરોબર છે? કઈ ભૂલ છે, શું ભૂલો થાય છે, એ તમામ પ્રકારની ચર્ચાઓ આજના લેક્ચરમાં કરવામાં આવશે અને આ ભૂલો સુધારી લીધી એટલે જીવનમાં ક્યાંય તકલીફ પડશે નહીં. ઓકે, શું ભૂલો કરીએ છીએ? તો જ્યારે પણ <clears throat> ક્યારેક આપણે હાઉવાળા પ્રશ્નો હોય ને, હાઉવાળા પ્રશ્નો, એમાં મોટે ભાગની ભૂલો કરતા હોઈએ છે અને સૌથી વધારે આ પ્રશ્નો પૂછાતા હોય છે, ભાઈ અહીંથી અમેરિકા કેટલું દૂર છે, ભાઈ તમારી પાસે કેટલું પાણી છે, ભાઈ તમારી પાસે રૂપિયા કેટલાક છે, ભાઈ તમે અહીંથી તમે કેટલી વાર ઘરે જાઓ છો, તમે કેટલી વાર ચા પીવો છો દિવસમાં. તો આવા ઘણા બધા પ્રકારના પ્રશ્નોમાં મન પડે એવા આપણે પ્રશ્નો બનાવતા હોઈએ છીએ. પણ આજે એ તમામ પ્રકારની પ્રેક્ટિસ હું એકદમ ધમાકેદાર કરાવવાનો છું અને સાથે સાથે જવાબ પણ તમે આપતા જો. હું એક એક પ્રશ્ન પણ તમને હોમવર્ક સ્વરૂપે આપવાનો છું, એ કોમેન્ટ બોક્સમાં આપતા જજો. ઓકે, શરૂઆત કરીએ. લાઈક કરી દીધું છે. ઓકે, સૌથી પહેલો પ્રશ્ન સાહેબ છે હાવ. શું છે? હાવ, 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 બરોબર છે? હાવ, હાવ એટલે એનું આપણું દેશી ભાષામાં ગુજરાતી થાય કેમ, અથવા તો શું થાય કેવી રીતે, આ બે રીતે થાય છે. જો આજના આ લેક્ચરમાં તમે હાવવાળા પ્રશ્નો પૂછતા શીખી જશો, એક પેટર્ન શીખી લ્યો ને એટલે એના જેવા તમે હજારો પ્રશ્નો બનાવી શકશો. જો પહેલો જ પ્રશ્ન છે, માની લ્યો કે અહીંયા તમને આપ્યું છે તમે શાળાએ કેવી રીતે જાઓ છો, તો સમજી લેજો કેમ જાઓ છો? કેવી રીતે જાઓ છો? આમાં ખાસ ધ્યાન રાખજો, તરત જ તમને ખબર પડી જાય કે હાવ કોઈ ક્રિયા તમે કેવી રીતે કરો છો, કેવી રીતે કામ કરો છો, એના માટે હાવથી પ્રશ્ન પૂછવામાં આવે. તો તમે શાળાએ કેવી રીતે જાઓ છો, બરોબર? જાઓ છો, સાદો વર્તમાન કાળ છે એટલા માટે જો હાવ પછી ડુ કે does. How do you go to school? તમે કેવી રીતે સ્કૂલે જાઓ છો? How do you go to school? બીજું એક્ઝામ્પલ જુઓ, તમે શાકભાજી કેવી રીતે કાપો છો અથવા તો સુધારો છો? તો how do you cut? જો ફેર ક્યાં છે? તમે એક વસ્તુ નિહાળો અહીંયા. જો ફેર ક્યાં છે? તો કે અહીંયા ગો આપ્યું છે, અહીંયા કટ આપ્યું છે. How do you cut vegetables? તમને કેમ છે? કેમ છે ભાઈ, મજામાં? તો how are you, આ તો આપણને ખબર જ છે. તમે આવું કેવી રીતે વિચારી શકો? તમે આવું કેવી રીતે વિચારી શકો? How can you think so? How can you think so? તમે આવું કેવી રીતે વિચારી શકો? તમારી હિંમત કેમ થઈ મને ખીજાવવાની? હે, તમારી હિંમત કેમ થઈ મને ખીજાવવાની? How dare you, how dare you scold me? Scold me એટલે કે ખીજાવાની, બરોબર? તો જ્યારે પણ જો આ તો એક સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સના સેન્ટેન્સીસ આપ્યા છે, આમાં તમે ગમે, હું તમને એક વસ્તુ આમાં સમજાવી દઉં કે અહીંયા તમે ભૂતકાળનું પૂછવો હોય, તમે શાળાએ કેવી રીતે ગયા, શાળાએ કેવી રીતે ગયા, તો સાહેબ આ ડુની જગ્યાએ શું આવી જાય? ડીડ આવી જાય. How did you go to school? તમે શાળાએ કેવી રીતે જશો? તો સાહેબ આ ડુની જગ્યાએ વિલ મૂકી દો. How will you go to school? બરોબર છે? ગમે ઈ. તમે પૈસા કેવી રીતે ચૂકવશો? આ તમારા માટે આન્સર આપવાનો રહેશે કોમેન્ટ બોક્સમાં. પૈસા કેવી રીતે ચૂકવશો? ચૂકવશો. ચલો ઝડપથી આન્સર કોમેન્ટ બોક્સમાં આપો. તમે અહીંયા આગળ તમે પૈસા કેવી રીતે ચૂકવશો એનો આન્સર કોમેન્ટ બોક્સમાં મારે જોઈએ. અને આ જ રીતે હાવ વાળા પ્રશ્નમાં હવે ગમે ત્યારે તમે ગમે એવો પ્રશ્ન બનાવી શકો, બરોબર છે? સિમ્પલ વસ્તુ. તમે કેવી રીતે ગાડી ચલાવશો? How will you drive car? તમે કેવી રીતે કાર ચલાવો છો? How do you drive a car? Simple વસ્તુ છે, કાંઈ નથી. Okay, next, how many. How many એટલે થાય કેટલા અથવા તો કેટલી. જ્યારે how many નો મતલબ કેટલું, કેટલા થાય, પણ જ્યારે કોઈ વસ્તુ ગણી શકાય, કોઈ વસ્તુ ગણી શકાય એવી વસ્તુ માટે how many શબ્દોનો ઉપયોગ થશે. આ ધ્યાન રાખવાનું છે. જો આ કેટલા રૂપિયા છે તો how many rupees are these? Are these, these એટલે આ, બરોબર? કેટલા રૂપિયા છે? How many rupees are these? આકાશમાં કેટલા તારાઓ છે? તમને થશે સાહેબ તારાઓ થોડા ગણી શકાય, એ તો અનલિમિટેડ. અરે સાહેબ ગણી શકાય ઇન the sense 1 2 3 4 5 6 એમ તમે આંગળી ચીંધીને ગણી તો શકો ને, બરોબર? તો એમ કોઈ વસ્તુ ગણી શકાય. એમ કોક એમ કે માથાના વાળ ન ગણી શકાય, કોણ કે ન ગણી શકાય? ટકો કરીને એક એક ગણો છે, ન ગણાય? ગણાય જ સાહેબ, એટલે એ ગણી શકાય છે, કાઉન્ટેબલ છે. તો આકાશમાં કેટલા તારાઓ છે? તો how many stars, How many star. અને એક વસ્તુ હંમેશા યાદ રાખવાની, હાઉ મેનીની બાજુમાં જે એની બાજુમાં જેટલું હોય ને જે વસ્તુ એ ભેગી જ આવી જાય, પછી હેલ્પિંગ વર્બ નહીં આવે. Are there in the sky, are there in the sky, આકાશમાં કેટલા તારાઓ છે, બરોબર છે. એના પછી how many seasons, ઋતુઓ. How many seasons are there in the year? એક વર્ષમાં કેટલી ઋતુઓ હોય છે? તો how many seasons are there in a year? એક વર્ષમાં કેટલી ઋતુઓ હોય છે? તારી પાસે કેટલી ગાયો છે? એ ગાયોના ગોળ, હા, તો ગાયોના ગોવાળ, તારી પાસે કેટલી ગાયો છે? તો how many cows, cows એટલે ગાયો. તો did you have, હતી, જો આ એમ કીધું છે કે તારી પાસે કેટલી ગાયો હતી, તો how many cows did you have, કેટલી ગાયો હતી. અને એમ કેવું હોય તો તારી પાસે કેટલી ગાયો છે? How many cows do you have? તમારી પાસે કેટલી કાર હશે? How many cows will you have? Simple વસ્તુ છે સાહેબ, કાંઈ આમાં છે જ નહીં. ચલો, મારા હાથમાં કેટલી લેખનીઓ છે? બરોબર છે. How many pens, લેખનીઓ એટલે પેન્સ, પેનનું શુદ્ધ ગુજરાતી લેખનીઓ થાય. How many pens are there in my hand? મારા હાથમાં કેટલી પેનો છે? તો એના માટે આ વસ્તુ છે. જ્યારે પણ કોઈ પણ પ્રકારની વસ્તુઓ કેટલા કેટલી ગણી શકાય એવા વેમાં હોય ત્યારે તમારા ઘરમાં કેટલા પંખા છે? હાલો, તમારા માટે હોમવર્ક, તમારા ઘરમાં કેટલા પંખા છે? પંખા છે. ચલો, ઝડપથી આન્સર કોમેન્ટ બોક્સમાં, ઝડપથી. શું થશે? જો આ જ પદ્ધતિથી ખબર પડવી જોઈએ. ચલો, એના પછી how much, ઓલું ગણી શકાય એવું હતું, આ ન ગણી શકાય એવું. માની લો કે પાણી છે, બરોબર છે, ચા છે, આ બધી વસ્તુઓ ઇમોશન્સ છે, આ વસ્તુ ગણી નથી શકાતી, તો એના માટે how much આવશે. જો આ કેટલું કેરોસીન છે, કેરોસીન ગણી શકાય ન, તો how much kerosene is this, is this એટલે કે આ, બરોબર, આ છે, આ કેટલું કેરોસીન છે, તો આ how many, sorry, how much kerosene is this. તારી પાસે કેટલા પૈસા, પૈસા કોઈ દિવસ ન ગણી શકાય, આ મેં હજાર વાર કીધું છે, રૂપિયા ગણી શકાય, પૈસા છે એ ગણી ન શકાય, એ રૂપિયાનો જથ્થો છે, બરોબર છે, આ ધ્યાન રાખવાની. તો how much money do you have, તારી પાસે કેટલા રૂપિયા પૈસા છે, તો રૂપિયા કીધું હોય તો how many આવશે, how many rupees do you have એમ થાય. આ બોટલમાં કેટલું શેમ્પુ છે, શેમ્પુ એટલે how much shampoo, ગણી ન શકાય એટલે how much, how much shampoo is in this bottle, આ બોટલમાં કેટલું શેમ્પુ છે. ચલો, બોટલમાં કેટલું દૂધ છે, તો how much milk is there in the bottle. Simple વસ્તુ છે, કાંઈ નથી. નદીમાં કેટલું પાણી છે, how much water is there in the river. Simple વસ્તુ છે, કાંઈ અઘરું છે નહીં. કપમાં કેટલો ચા છે, તમારા માટે હોમવર્ક, કપમાં કેટલી ચા છે, ચા છે, ક્વેશ્ચન માર્ક, બરોબર છે. ઝડપથી આન્સર દેવાનો રહેશે તમારા કપમાં, બરોબર છે. ચાલો, એના પછી how often, how ઓફનનો મતલબ થાય કેટલી વાર, બરોબર? કોઈ ક્રિયા તમે કેટલી વાર કરો છો એના માટે હાઉ ઓફનનો ઉપયોગ થાય. How often, જો ત્યાં તું કેટલી વાર જઈશ, ત્યાં તું કેટલી વાર જઈશ, તો how ઓફનથી પ્રશ્ન બનશે. How often will you go there? How often will you go there? એના પછી તમારા મમ્મી બજારમાં કેટલી વાર જાય છે? How often is your mother go to bazaar? How often એટલે કે કેટલી વાર, is your mother પ્રશ્નાર્થ વાક્ય છે, એટલે હંમેશા પ્રશ્નાર્થ વાક્ય રચના તમને ખબર જ હોવી જોઈએ કે સબ્જેક્ટ છે ને એની પહેલા હેલ્પિંગ વર્બ આવે, એની બાજુમાં ક્રિયાપદ આવે. તો જોઈ લે, બધાયમાં એમ જ હશે. હા, એક WH વાળી જે how many, how much છે એના ઉપર થોડુંક અલગ આવશે, બરોબર? એમાં જે આ વસ્તુ છે એ આગળ આવી જાય. ચલો, એના પછી તું કેટલી વાર ભગવાનની પ્રાર્થના કરે છે? તો how often do you pray to God? How often do you pray to God? બિલાડીએ કેટલી વાર કૂદકો લગાવ્યો? બિલાડીએ કેટલી વાર કૂદકો લગાવ્યો? How often did the cat jump? How often did the cat jump? કૂદકો કેટલી વાર લગાડ્યો. તમે સોમનાથથી કેટલી વાર મુલાકાત લીધી? સોમનાથની કેટલી વાર મુલાકાત લીધી? How often have you visited Somnath? How often, how often એટલે કેટલી વાર. તરત કયો શબ્દથી પ્રશ્ન પૂછવો છે એ તરત તમને ખ્યાલ આવી જવો જોઈએ. મિત્રો, ખાસ હજી ઘણા બધા બાકી છે, મોસ્ટ આઈએમપી તો હજી બાકી જ છે, બરોબર? પણ એની પહેલા આપણો જે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ હજી સુધી તમે નથી પરચેસ કર્યો તો કરી લેજો, કારણ કે એક વર્ષનો કોર્સ છે. દર બુધવારે એક લાઈવ લેક્ચર હશે. એકદમ બેઝિકથી આ કોર્સની શરૂઆત કરવામાં આવશે અને રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ બધુંય એક જ લેક્ચરમાં આવી જવાનું છે. અને સાથે સાથે લાઈવ લેક્ચર તો ખરો જ એક વર્ષ માટે. શું કરવાનું? Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે સાહેબ. શેમાં? ડિસ્ક્રિપ્શનમાં, અથવા તો સર્ચ કરશો પ્લે સ્ટોરમાં તોય આવી જશે. ફક્ત 1299 રૂપિયા ફીસ છે, એક વર્ષનો કોર્સ છે. હજી જોડાઈ જજો. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો, 9727292392. ઓકે, ચાલો, એના પછી છે how long. શું છે? How long. How long કેટલો સમય. ઘણી વાર કહેતા લોંગ એટલે લાંબુ. અરે ભાઈ, how long એનો મતલબ થાય કેટલો સમય, કેટલો લાંબો નહીં, બરોબર છે? ચલો, તું ત્યાં જઈને કેટલો સમય રોકાવાનો છો? તો કેટલો સમય એટલે how long. તો કે how long are you going to stay? Going to stay એટલે જ્યારે આપણે કોઈ વસ્તુ પ્લાન બનાવી રહ્યા હોય ને, I am going to America, I am going to અહીંયા, આઈ એમ ગોઈંગ ટુ, તો એનો મતલબ જ્યારે આપણે પ્લાન બનાવી રહ્યા હોય ત્યારે ગોઈંગ ટુ નો ઉપયોગ કરીએ છીએ. તો જો, how long are you going to stay there? તું ત્યાં કેટલો વાર રોકાવાનો છો? ચલો, તેની સાથે કેટલો સમય રહેવાની તારી ઈચ્છા છે?
બરોબર? તો how long do you wish, do you wish એટલે તારી ઈચ્છા છે, ટુ બી વિથ હિમ કે તેની સાથે રહેવાની, ટુ બી એટલે રહેવું એની સાથે, બરોબર? તું પૂજા સાથે કેટલો સમય વાત કરીશ? પૂજા સાથે કેટલો સમય વાત કરીશ? How long, કેટલો સમય, how long will you talk with Pooja? How long will you talk with Pooja? ચલો, એના પછી તું તારા પપ્પાની રાહ કેટલો સમય જોઈશ? તું તારા પપ્પાની રાહ કેટલો સમય જોઈશ? How long will you wait, will you wait for your father? તારા પપ્પા માટે કેટલી રાહ જોઈશ? તું ક્લાસમાં કેટલો સમય રોકાઈશ? તું ક્લાસમાં કેટલો સમય રોકાઈશ? How long will you stay in class? તું ક્લાસમાં કેટલો સમય રોકાઈશ? તો આ વસ્તુ ધ્યાન રાખજો. તું, હાલો તમારા માટે પ્રશ્ન, તું કેટલો સમય અંગ્રેજી શીખીશ? ચાલો, ઝડપથી આન્સર કોમેન્ટ બોક્સમાં ફટાફટ. જોઈ લીધો? ચાલો, એના પછી છે how big. How big નો મતલબ થાય કેટલું મોટું, બરોબર છે? કેટલું મોટું. જો તમારું શહેર કેટલું મોટું છે, તો how big is your city, is your city. તમારું આપણે એમ કેવું આનું ભૂતકાળ કે તમારું શહેર કેટલું મોટું હતું, તો how big was your city. ચલો, તમારું મિત્ર મંડળ કેટલું મોટું છે? How big is your friend circle. Friend circle એટલે મિત્ર મંડળ થશે. ચલો, તમારી કાર કેટલી મોટી છે? How big is your car. તમારી કાર કેટલી મોટી છે, તો તમે કહી શકો how big is your car. તમારું ઘર કેટલું મોટું છે? How big is your home. તમારું ઘર કેટલું મોટું છે, તો how big is your home. Narmada કેટલી મોટી છે, તો how big is the Narmada. Narmada ને નર્મદા. આપણે ઓપ્શન આપીએ તમને, તમારે કોમેન્ટ બોક્સમાં જવાબ આપવાનો છે. આપણે તેણીનું લખેલ, તેણીનું નાક કેટલું મોટું છે? કેટલું મોટું છે? ક્વેશ્ચન તમારે કોમેન્ટ બોક્સમાં, તેણીનું નાક કેટલું મોટું છે? ચલો, how near. How near એટલે કેટલું નજીક. હાવ નિયરનો મતલબ થાય કેટલું નજીક. જો પરીક્ષા કેટલી નજીક છે? પરીક્ષા કેટલી નજીક છે? How near is the exam now? How near is the exam now? તારું ઘર કેટલું નજીક છે? How near is your home? How near is your home? Simple વસ્તુ છે. How near પછી એમ is R અને પછી ઓબ્જેક્ટ, જે વસ્તુ તમારે દર્શાવવાની હોય. અહીંયા શાળા કેટલી નજીક છે? How near is the school from here? How near is the school from here? તું સિંહોથી કેટલો નજીક હતો? સિંહથી કેટલો નજીક હતો?
તો કે how near were you from the lions? હવે જો અહીંયા વર you શું કામ આવ્યું? પહેલા તો વોઝ વર એટલે હતો, હતી થાય. અહીંયા યુ છે તો યુ સાથે વોઝ નો આવે, વર આવે. એટલા માટે how near were you from the lions? Ready? ચલો, એના પછી તારા ઘરથી દવાખાનું કેટલું નજીક છે? તો how near is the hospital from your home? How near is the hospital from your home? તો આ રીતે થઈ શકે છે, બરોબર છે? આપણે તમારા માટે લખી દઈએ કે તમારી ઓફિસ કેટલી નજીક છે? કેટલી નજીક છે? હાલો, અક્ષર ઉપર ન જાતા, કારણ કે તમે સમજી જવા જોઈએ. એના પછી how far. How far no meaning થાય કેટલું દૂર. તો ચલો, બસ સ્ટેશન અહીં ત્યાંથી કેટલું દૂર છે? તો how far is the bus station from here? From here એટલે અહીંયાથી, બરોબર? એક પેટર્ન સમજાઈ ગઈ એટલે બાકીના બધા પ્રશ્નો તમે એના જેવા બનાવી શકશો. તારા ઘરથી તારી શાળા કેટલી દૂર છે? How far, કેટલું દૂર એટલે how far is your school from your house? How far is your school from your house? એના પછી તમારા ફ્લેટથી નજીક તમારી ઓફિસ કેટલી દૂર છે? તમારા ફ્લેટથી તમારી ઓફિસ કેટલી દૂર છે? How far is your office from your flat? બરોબર? જ્યારે પણ કોઈ વસ્તુ એક જગ્યાએ બીજી જગ્યાએ વચ્ચેનું અંતર પૂછવું હોય ત્યારે તમે હાઉ ફારનો ઉપયોગ કરી શકો. રેલવે સ્ટેશનથી તમારી શાળા કેટલી દૂર છે? How far is your school from railway station? બરોબર છે? દવાખાનાથી બેંક કેટલી દૂર છે? How far is the bank from the hospital? આપણે એમ કેવું હોય, ચલો ઓપ્શન તમારા માટે આવી, ગુજરાતથી મુંબઈ કેટલું દૂર છે? કેટલું દૂર છે? ચાલો, આન્સર કોમેન્ટ બોક્સમાં આપી દેજો ક્વેશ્ચન માર્ક કરીને. હાલો, ઝડપથી. એના પછી હજી બાકી છે, બે ટોપિક બાકી છે, પણ એની પહેલા જો તમારે તમામ પ્રકારની પીડીએફ જોતી હોય, એનો પીડીએફનો કોર્સ જોતો હોય તો મિત્રો, ઓલ પીડીએફ કોર્સ અવેલેબલ છે. કોર્સની ખાસિયત તમે જોઈ લો, શું શું મળશે પીડીએફમાં. બધી પીડીએફ કની? સ્પોકન ઇંગ્લિશની બધી પીડીએફ, સ્પેલિંગના નિયમોની, સાયલેન્ટ લેટર ક્યાં આવે છે, કયું વસ્તુ શું આવે, એ બધી માટેની. કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છો તો એમની પણ બધી પીડીએફ આવશે, vocabulary ની પીડીએફ આવશે અને ફક્ત કેટલામાં? 149 રૂપિયામાં એક વર્ષ સુધી અને 15 ફેબ્રુઆરી સુધી આ લાસ્ટ ડે છે. એટલે 15 ફેબ્રુઆરી સુધીમાં તમારે જો પીડીએફનો કોર્સ લેવાનો હોય તો લઈ લેજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અને અત્યારે જ એ પીડીએફનો કોર્સ લઈ શકો છો અને વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, એના પછી how tall, how tall, how tall, કેટલું ઊંચું? ચાલો, તારો ભાઈ કેટલો ઊંચો છે? તો how tall is your brother? How tall is your brother? આંબો કેટલો ઊંચો છે? How tall is the mango tree? How tall is the mango tree? Tower કેટલો ઊંચો છે? How tall is the tower? How tall is the tower? તારી ઢીંગલી કેટલી ઊંચી છે? How tall is your doll? How tall is your doll? Qutub Minar કેટલો ઊંચો છે? How tall is the Qutub Minar? બરોબર છે. ચલો, હવે આપણે તમારા માટે એક સરસ મજાની ક્વેશ્ચન આપી દઈએ કે તમારું ઘર કેટલું ઊંચું છે? કેટલું ઊંચું છે? ચલો, ફટાફટ કોમેન્ટ બોક્સમાં આન્સર આપી દો. હાલો, ઝડપથી. ચલો, એના પછી how deep. How deep એટલે કેટલું ઊંડું. How deep no meaning શું થાય? કેટલું ઊંડું. કૂવો કેટલો ઊંડો છે? તો કે how deep is the well? How deep is the well? સરોવર કેટલું ઊંડું છે? How deep is the lake? સરોવર કેટલું ઊંડું છે? How deep is the lake? Simple છે ને? આવા તમામ પ્રકારના વાક્યની પ્રેક્ટિસ મંડો કરવા યાર, શું ન આવડે? ચલો, દરિયો કેટલો ઊંડો છે? How deep is the ocean? How deep is the ocean? હવે આમાં ઘણીવાર ભૂલો આપણે શું કરીએ છીએ? મન પડે એવું હાઉ ડીપની જગ્યાએ ઇઝ ને જે how deep the ocean is ને મન પડે એવા વાક્ય મૂકી દે, એના કારણે જ અંગ્રેજીમાં ફાફાની તકલીફ પડતી રહેતી. રેડી? ચલો, પછી એક વાટકો કેટલો ઊંડો છે? તો how deep the bowl? How deep the bowl is the bowl? નદી કેટલી ઊંડી છે? How deep is the river? નદી કેટલી ઊંડી છે? તો આ રીતે તમે તમામ પ્રકારના, જો મજા આવતી હોય તો એક વખત લાઇકનું બટન યાર, જો આ બાજુ લાઇકનું બટન બાકી છે અને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો, બરોબર? એકદમ સિમ્પલ રીતે અંગ્રેજી શીખવા માટે આ સૌથી બેસ્ટમાં બેસ્ટ, સૌથી બેસ્ટમાં બેસ્ટ, કેવો? સૌથી બેસ્ટમાં બેસ્ટ આપણી ચેનલ છે, તો ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. સાથે સાથે જો તમારે ફક્ત રેકોર્ડેડ લેક્ચર જોતા છે, બધા રેકોર્ડેડ અને સ્ટેપ બાય સ્ટેપ, તો એ ફક્ત 899 રૂપિયામાં, જેમાં લાઈવ લેક્ચર નહીં આવે, ફક્ત recorded lecture, no live lecture, reading, listening, writing, speaking, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં તમને મળી જશે, બરોબર? તો તમે આ કોર્સ લઈ લેજો. જે ઘણા બધા કોર્સ આપણી એપ્લિકેશન પર અવેલેબલ છે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. ત્યાં ફ્રી મટીરિયલ પણ આપણે ઘણું પ્રોવાઈડ કરેલું છે. વર્બની પીડીએફ નહીં, ફ્રી મટીરિયલમાંથી તમને બધું મળી જશે. તો એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયા તમે જોઈ આવો. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. સાથે સાથે આપણી વોટ્સઅપ ચેનલમાં નથી જોડાણા તો જોડાઈ જાજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ચેનલની લિંક આપેલી છે, અથવા તો આ નંબર ઉપર મેસેજ કરશો તો તરત લિંક આવી જશે. લિંક ઉપર ક્લિક કરી ફોલોનું બટન દબાવી દેજો, એટલે તમે આપણે એમાં જોડાઈ જશો. અને સાથે સાથે પીડીએફનો કોર્સ નથી લીધો, જો તમારે રીડિંગ કે વાંચવા માટે કોર્સ જોઈએ છે તો આ બધી પીડીએફ તમને મળી જશે. અને સાથે સાથે આપણું ઇન્સ્ટાગ્રામ, બરોબર, 300K complete થવા આવ્યા છે. તમે લગભગ ઇન્સ્ટાગ્રામની મુલાકાત લેવા જશો તો 300K થઈ ગયા હશે, નો થઈ ગયા હોય તો તમે તમારું ફોલો બટન આપી દેજો. Vijay Nakiya English ગુરુ સૌથી અત્યારે ટ્રેન્ડિંગમાં આપણું ઇન્સ્ટાગ્રામ ચાલે છે. ઘણા બધાના રેકોર્ડ તોડી નાખ્યા છે, એવી આપણી રીલ્સો વાયરલ થાય છે અને લોકોને પસંદ પણ આવે છે. તો તમે પણ ત્યાં મુલાકાત લઈ આવજો. અને સાથે સાથે Vijay Nakiya Guru of Gujju Telegram channel પણ આપણે અવેલેબલ છે, જ્યાંથી પણ તમને ઘણી બધી ઇન્ફોર્મેશન મળશે. મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવતા જાજો અને સાથે સાથે એક કોમેન્ટ બોક્સમાં હાર્ટનું સિમ્બોલ તો મૂકતા જ જાજો અને વિડીયોને લાઇક કરવાનું બાકી રહી ગયું તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ મિત્રો, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, નવા લેક્ચરમાં કંઈક નવા અંદાજમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો. Bye bye, Tata.